નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે પરીક્ષા છે તે આવતીકાલે યોજવાની છે. આવતીકાલે તેનું પેપર છે, એટલે કે તારીખ 22 માર્ચ અને સવારે 11 વાગે પેપર ચાલુ થશે. તમારી જોડે જો હોલ ટિકિટ આવી છે તે હોલ ટિકિટમાં દર્શાવેલું છે કે તમારું પરીક્ષા કેન્દ્ર કયું છે તે તમે જોઈ લેજો. મોસ્ટ ઓફ બધા જ વિદ્યાર્થીઓની જે પરીક્ષા સેન્ટર છે, પોતાનો જે તાલુકો હોય છે તે તાલુકામાં જ આવ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં જે પ્રશ્નપત્ર છે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે પરીક્ષા ગયા વર્ષે લેવાની 2024ની અંદર, તે પ્રશ્નપત્ર આપણે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. તો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને તમે લાઇક પણ કરી દેજો અને WhatsApp group, Telegram group, Telegram channel હજુ સુધી જોઈન ના કર્યું હોય તે પણ જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો પ્રશ્નપત્રમાં કેટલીક આપણે સૂચનાઓનું પણ વાંચી. એમાં CET 24, એનો મતલબ કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024. હવે પરીક્ષા કરવાની છે, તમારું જે પ્રશ્નપત્રની કેટેગરી છે તેમાં જોઈ લેવાની છે. કેટેગરી એ છે, આ જ કેટેગરી તમારે છે OMR શીટમાં પણ દર્શાવવાની રહેશે. કુલ ગુણ 120 છે મિત્રો. 120 ગુણનું પ્રશ્ન પેપર હશે અને 150 મિનિટ તમને આપવામાં આવશે. અહીંયા તમારી બેઠક નંબર છે તે તમારે અહીંયા લખી દેવાનું છે. બેઠક નંબર છે હોલ ટિકિટમાં તમને જોવા મળશે. અહીંયા તમને જોવા મળશે કેટલીક સૂચનાઓ છે. મિત્રો, આ જ ટાઈપનું પ્રશ્નપત્ર છે તે આવતીકાલે જે પેપર આવવાનું છે આ જ ટાઈપનું પ્રશ્નપત્ર પૂછાઈ શકે છે, તો તમે જોઈ લેજો. અને જે આ પ્રશ્નપત્રનું માળખું છે તે આ જ પ્રકારનું હશે. પરીક્ષાર્થીઓ માટે જે સૂચનાઓ છે તમે જોઈ શકો, તમામ પ્રશ્નો ફરજિયાત છે. રફ કરવા માટે આ પ્રશ્નપત્રમાં જે તમને કોરા પેજ આપવામાં આવેલ છે તે હશે. શરૂઆતમાં પણ આપવામાં આવશે અને જે છેલ્લે પણ રફ કરવા માટે પેજ તમને જોવા મળશે પ્રશ્નપત્રની અંદર. પરીક્ષા પૂર્ણ થયા બાદ OMR sheet તમારે છે જે તમારા ખંડ નિરીક્ષક હોય છે તેને પરત આપવાની રહેશે. પ્રશ્નપત્ર અને પુસ્તિકામાં કોઈપણ પ્રશ્નના જવાબના વિકલ્પમાં ABCD પૈકી કોઈપણ સામે તમારે ટીક માર્ક કરવાનો રહેશે. અને મિત્રો, જે તમને પેપર હાથમાં આપવામાં આવે છે તે પેપર ઉપર તમારે ક્યાંય ટીક માર્ક કરવાનો, મતલબ કે જે ABCD option છે તે તમારે ટીક માર્ક કરવાનું નથી. પછી OMR અને હોલ ટિકિટની સૂચનાઓ પણ ધ્યાને તમારે લેવાની છે. અને આ પ્રશ્નપત્રની કેટેગરી પૈકી જે કેટેગરી તમારે આવે છે, ધારો કે આ એ કેટેગરી પ્રશ્નપત્ર છે, તો એ કેટેગરી તમારે છે OMR શીટમાં જે વર્તુળ આવે છે તે તમારે ઘટ્ટ પૂર્ણ કરવાનું રહેશે. વર્તુળ છે તે રાઉન્ડમાં તમારે પૂરું કરવાનું રહેશે, એ તમારું જે પણ કેટેગરી હોય છે તેની સામે. હવે મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્નપત્રનો રફકામ માટેની, તો પહેલું તમારે પેજ આપવામાં આવશે. ત્યાર પછી તમને અહીંયા તમારે કેવા પ્રકારના પ્રશ્નો છે, તો અમુકને કેટેગરી વાઇઝ, ધારો કે આ એ કેટેગરીનો પ્રશ્ન છે તેમાં સૌપ્રથમ ગણિતના દાખલા આવ્યા છે. ત્યાર પછી જો વિદ્યાર્થીનું બી યા સી કેટેગરીનું પેપર હશે તો કોઈને સામાજિક વિજ્ઞાન આવ્યું હશે, કોઈને વિજ્ઞાન ટેકનોલોજી પહેલું આવશે, તો કોઈને ગુજરાતી પહેલું આવી શકે છે અથવા કોઈને હિન્દી આવી શકે છે. તમે જોઈ શકો છો કે સૌપ્રથમ ગણિતના દાખલા આવશે. ત્યાર પછી તમે જે વાંચેલું છે એમાંથી જ મિત્રો મોસ્ટ ઓફ પૂછાશે. ધોરણ 5ની જે બુક છે તેમાંથી પૂછાય. જે તમારા પર્યાવરણ છે તે છે તે, અને જે અમુક જે સામાજિક વિજ્ઞાન ટાઈપના પ્રશ્નો હોય છે તે હોઈ શકે છે. આ તમે જોઈ શકો છો, તમને જોવા મળે છે સામાજિક ટાઈપ વિજ્ઞાન ટાઈપના પ્રશ્નો છે. લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે તે પણ અહીંયા તમને પ્રશ્ન જોવા મળશે. કેટલાક વિજ્ઞાન ટાઈપના પ્રશ્નો છે, જે તમને સામાજિક વિજ્ઞાન હોય છે તે ટાઈપના પ્રશ્નો તમને જોવા મળે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન. ત્યાર પછી તમને અહીંયા ગુજરાતી વ્યાકરણ છે તે પણ અહીંયા તમને જોવા મળે છે. ગુજરાતી વ્યાકરણ છે. ત્યાર પછી હિન્દી છે, અહીંયા તમે જોઈ શકો છો હિન્દીની જે વિશેષણ હોય છે તે રેખાંકિત શબ્દની જગ્યાએ વિકલ્પ તમારે અહીંયા લખવાનો રહે છે તે પ્રકારના પ્રશ્નો છે તે છે. વિશેષણ પહેચાનીએ એવું લખેલું છે મિત્રો. તો આ પ્રકારના પ્રશ્નો છે તે તમારે અહીંયા પૂછાય છે. ત્યાર પછી તમારે ઇંગ્લિશ મિત્રો અહીંયા જોવા મળે છે. ઇંગ્લિશમાં તમને અહીંયા એકવચન બહુવચન ટાઈપના પણ પ્રશ્નો તમને જોવા મળે છે. તો આ જ પ્રકારનો મિત્રો જે પ્રશ્નપત્ર છે તે તમારે જે આવતીકાલે પેપર આવવાનું છે હાથમાં આ જ ટાઈપનું પ્રશ્નપત્ર હશે. એવું નથી કે આ પ્રશ્નો હશે, પણ હું તમને એટલું જ કહું છું, આ પ્રશ્નપત્રનું માળખું છે એ ટાઈપનું પ્રશ્નપત્ર માળખું હશે અને તમે જે વાંચેલું છે એમાંથી જ પૂછાશે કે આ બહારનું પૂછાશે નહીં. જો મહેનત કરી છે તો તમને પેપર એકદમ સહેલું લાગશે. જો મહેનત કરી નહીં હોય, તમે જરાય પણ વાંચ્યું નહીં હોય અને યુટ્યુબમાં તમે યા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયા હશે તો તમને આમાં ક્યાંય તમને પેપરમાં ખરાબ તમને એવું લાગશે કે પેપર છે સારું નથી. અને જો તમને એવું સારું એવું પેપર લાગશે તો એનો મતલબ કે તમે મહેનત કરી હશે. તો મિત્રો, 120માંથી જે પણ મેરિટ અટકશે એ હું તમને વિડીયોમાં જણાવીશ કે કેટલા માર્ક્સ હશે તો તમારે છે તે મેરિટમાં નામ આવશે, એ પણ આપણે વિડીયોમાં જણાવીશું. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો. આપણે છેક સુધી વિડીયો બનાવતા રહીશું અને તમને છેક જે Scholarship અને જે રક્ષાશક્તિ સ્કૂલ, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ સુધી એડમિશન મળે ત્યાં સુધીની પ્રોસેસ સુધી આપણે તમને યુટ્યુબમાં માહિતગાર કરતા રહીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, આગળ શેર પણ કરજો. અને મિત્રો, બીજું એ કે આ એક ગુજરાતી મીડિયમનું પ્રશ્નપત્ર છે. જો તમારે ઇંગ્લિશ મીડિયમનું પ્રશ્નપત્ર જોઈતું હોય તો તમે મને કોમેન્ટમાં જણાવજો. જો વધારે કોમેન્ટ હશે તો આપણે એના પર પણ એક નેક્સ્ટ વિડીયો બનાવીશું. તમે વિડીયોને લાઈક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીશું એક નવા વિડીયોમાં.